નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ નવના વિદ્યાર્થીને શિક્ષકે લાફો ઝીંકી દેતા વિવાદ થયો છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ વિદ્યાલયમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી સમર્થને ડ્રોઈંગના શિક્ષકે લાફો મારી દેતા મામલો બીચક્યો હતો. શિક્ષકે વિદ્યાર્થીના મિસબિહેવિયરના કારણે તેને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તે શિક્ષક સાથે વધુ પડતી દલીલ કરતો હોવાનું શિક્ષકે જણાવી વાલીને બોલાવ્યા હતા. જો કે વિદ્યાર્થીના માતા પિતાએ સ્કૂલ પર પહોંચી અન્ય વિદ્યાર્થીઓ સાથે વાતચીત કર્યા બાદ સ્ટાફરૂમમાં જઈ શિક્ષક સાથે ઝપાઝપી કરી હતી. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તો આ અંગે વિદ્યાર્થી સમર્થ શું કહી રહ્યો છે, ચાલો સાંભળીએ.
મેં શ્રેયસ વિદ્યાલય માંજલપુર સ્કૂલમાં ભણું છું. આજે અમારો ડ્રોઈંગનો પીરિયડ હતો. સર આવ્યા, સરને બધાએ કીધું કે મેજરમેન્ટ લઈને ડ્રોઈંગ કરવાની છે. મને ખબર નથી પડી તો સર સરે મને શીખવાડવાની જગ્યા પર માર્યો, જોરથી લાફો માર્યો અને ત્રણ ફૂલપટ્ટી બી, એટલે ત્રણ વખત ફૂલપટ્ટી બી મારી મારા પીઠ પર.
બધા કે છે તને કેમ નથી આવડ્યું?
બધા એમના એમના હાથમાં ફૂલપટ્ટી હતી, એના ડરથી બધા હ હ કહેતા હતા કે અમને આવડી ગયું સર, પણ કોઈને કશું ખબર નથી પડતી હતી. મેં નવ નવમા ધોરણમાં.
તો બીજી તરફ વિદ્યાર્થીના માતા પ્રીતિબેને જણાવ્યું હતું કે મને સ્કૂલમાંથી ફોન આવ્યો અને કીધું કે તમારા છોકરાને મેં લાફો મારી દીધો છે, એટલે તમે મને સ્કૂલમાં મળવા આવો એમ જણાવી સમર્થના માતા પિતા સ્કૂલે પહોંચ્યા હતા. ત્યારે વધુમાં સમર્થની માતા શું કહી રહ્યા છે, ચાલો સાંભળીએ.
મને સ્કૂલમાંથી ફોન આવ્યો અને સ્કૂલમાંથી મને ફોન આવ્યો ને એવું કીધું કે તમારા છોકરાને મેં લાફો જડી દીધો છે, એટલે તમે મને સ્કૂલમાં મળવા આવો. તો મેં શું થયું, તમે કેમ લાફો જડી દીધો છે, એ કશું કર્યું છે સર? તો કે એ કશું જ કર્યું નથી, ખાલી સામો થાય છે એટલે તમે ખાલી મળવા આવો. તો મેં કીધું કશો વાંધો નથી, તો હું આવું છું. એવું હું ગઈ અને મેં સાંભળેલું જ કે લાફો માર્યો છે, એટલે મારે તો નહોતી ઠેકાણો કે મારા છોકરા એવું કશું કર્યું જ નથી તો લાફો શાનો? એટલે પછી મેં મારા મિસ્ટર સ્કૂલમાં ગયા અને ત્યાં પહેલાં છોકરાઓનું આવેદન લીધું. રિસેસ ચાલતી હતી, બધા બીજા છોકરાઓ વાતો કરતા હતા કે સમરને આજે ખોટી પડી છે, સમરને આજે ખોટી પડી છે. તો મેં સાંભળીને મેં છોકરાને પૂછ્યું કે શું થયું છે બેટા, કેમ પડી સમરને? તો કે આંટી, એમને બહુ જોરથી માર્યો, એનો વાંક પણ નહોતો. હવે એટલું સાંભળીને પછી કોઈ બી મા બાપને શું થાય કે મારા છોકરાનો વાંક પણ નહોતો અને પછી મને મારા છોકરાને એવું રીતે મારીને પછી અમને બોલાવે છે. એટલે અમે પણ મારા મિસ્ટરને ગયા અને ત્યાં એમને, સાચું જ કહું છું, એમને લાફો મારી દીધો સરને. અને ત્યાં જ પછી ચારે પાંચ સર જણાએ મળીને મારા હસબન્ડને માર્યો છે, માર માર્યો છે અને એમને બધા જણ લટકી પડ્યા અને બાયણું બંધ કરી દીધું એ સ્ટાફ રૂમનું. હા, આજે હું ફરવા ફરિયાદ કરવા આવી છું.
મને ડાયરેક્ટ જ બોલાયા ને ત્યાં તો મને મેં નીચે કેબિન એમાં પૂછ્યું ને ઓફિસમાં, તો બધી એવું એ લોકો એવું કીધું કે સ્કૂલ તમે ઉપર જાઓ, સરે બોલાય છે ને સરને મળી લો સ્ટાફ રૂમમાં. એટલે અમે ડાયરેક્ટ સ્ટાફ રૂમમાં જ ગયા.
તો આ તરફ શિક્ષક કિરણસિંહે જણાવ્યું હતું કે બાળકને સમજાવ્યું, ભણાવ્યું, પછી એને પ્રેમથી સમજાવ્યું, છોકરો દલીલ કરવા લાગ્યો. મેં પ્રેમથી સમજાવ્યો, બેસાડી દીધો, પછી મિસબિહેવિયર જોયું, પછી મેં એના વાલીને બોલાવ્યા.
એટલે બાળકને સમજાવ્યું, ભણાવ્યું, પછી એને પ્રેમથી સમજાયો, બરાબર છે. છોકરો બહેસ કરવા લાગ્યો, મેં એને પ્રેમથી સમજાયો અને બેસાડી દીધો. પછી એને એનું મિસબિહેવિયર જોયું એટલે મેં એમના વાલીને બોલાયા. વાલી ડાયરેક્ટ સ્કૂલે આવ્યા અને મેં ડાયરેક્ટ સ્ટાફ રૂમમાં આવીને ટીચર ઉપર એટેક જ કરી દીધો ડાયરેક્ટ.
તમે વિદ્યાર્થીને માર્યો છે એવું આક્ષેપ કરે છે વિદ્યાર્થી.
માર્યો એટલે નોર્મલ સમજાયો ઊભો કરીને. તમે વીડિયો, અમારું કેમેરા ચાલુ છે, એમાં જુઓ એટલે ખ્યાલ આવશે. મારેલો મારતો ટીચર કેવો દેખાય અને સમજાવતો કેવો ટીચર દેખાય દેખાય છે, બરાબર છે. છોકરાને તમે આમ હાથ ગાલ પર ફેરવો એટલે મારી લો, એ કેવી રીતે મારી લો?
વાલીના પિતા તમારા પર હુમલો કર્યો છે.
હુમલો કર્યો અને આ જુઓ તમે, મોઢા ઉપર બહુ ખરાબ રીતે વાગ્યો છે.
એ લોકોના આક્ષેપ એવા છે કે સ્કૂલના ટીચરો દ્વારા બી મારવામાં.
ટીચરો પર પણ એમને માર મારવામાં આવ્યો.
ના ના, ખોટું. એ એ પણ વીડિયો છે અમારી પાસે, હે ને, ફૂટેજ, એમાં દેખાય જ છે.
વાલીને વાલીને
એ ડાયરેક્ટ આવીને મારે છે અને બધા ટીચરો એને પકડીને બહાર લઈ જાય, બીજું કશું છે જ નહીં.
છોકરાને એવું તો શું સમજ નથી પડી કે આ ઇસ્યુ ઊભો થયો?
છોકરોમાં સમજ એટલે એમને સમજવું જ નહોતું, છોકરાને બહેસ કરવી હતી. એને મેં પ્રેમથી સમજાવ્યો. તમે વીડિયો જોજો, મેં દરેક છોકરાને ઇન્ડિવિજ્યુઅલ સમજાવતો સમજાવતો ગયો હતો, એ બહેસ કરવા લાગ્યો, બરાબર છે. એટલે એને મેં પ્રેમથી સમજાવ્યો અને એને ગાલ પર હાથ લગાડ્યો, માર્યું નથી કે આવું ના હોય, પ્રેમથી એને સમજાવ્યો. એ બહેસ કરવા લાગ્યો. મેં કીધું બહેસ ના કરાય, મેં તારા મમ્મીને બોલાવું છું. એ લોકો બોલાય અને એ ડાયરેક્ટ એના મમ્મી પપ્પા આ કોઈ શું પ્રોબ્લેમ છે પૂછ્યું નહીં, ડાયરેક્ટ આયા, એન્ટ્રી કરીને ડાયરેક્ટ એટેક કરી દીધો, બીજું કોઈ છે જ નહીં.
શું નામ?
આવી રીતે ટીચરોને ડાયરેક્ટ આવીને એને પૂછવું જોઈએ ને શું કામ, શું પ્રોબ્લેમ થયો, હે.
આમ વિદ્યાર્થી, વિદ્યાર્થીના માતા પિતા તેમજ શિક્ષકો વચ્ચે આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા હતા અને મામલો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.